સોશિયલ media પર viral થતા ડીપફેક વિડીયો ચિંતાનો વિષય બની ગયા છે અને આ પ્રકારના વિડીયોથી સત્ય અને જૂઠાણું જાણી શકાતું નથી, જેથી સરકારે આ બાબતે નારાજગી વ્યક્ત કરી છે. ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માટે માર્ગદર્શિકા જાહેર કરી છે અને ચેતવણી આપી છે કે આ અંગે સરકારે કહ્યું છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એક્સે IT નિયમો હેઠળ ડીપફેક વિડીયો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. તો એડવાઇઝરીમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આ પ્રકારના વિડીયોને viral થતા નહીં રોકે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. મહત્વનું છે કે IT નિયમમાં આ પ્રકારના કન્ટેન્ટને રોકવા માટેનું જણાવવામાં આવ્યું છે, જેમાં ખાનગી, અભદ્ર અને પોર્ન કન્ટેન્ટ રોકવા માટે પણ જણાવવામાં આવ્યું છે, જે કન્ટેન્ટથી યુઝર્સને ભ્રમિત કરવામાં આવે છે. કોઈપણ વ્યક્તિની ઓળખનો ઉપયોગ કરીને અસત્યને તથ્ય તરીકે રજૂ કરવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.